નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ગાઝા પટ્ટીમાં ઇઝરાયલ સેના દ્વારા કરવામાં આવેલા તાજેતરની લશ્કરી કાર્યવાહીથી આ વિસ્તારમાં ભારે તબાહી મચી ગઈ છે. છેલ્લા 3 દિવસમાં ઇઝરાયલ હવાઈ અને જમીનના હુમલામાં લગભગ 600 લોકોએ જીવ ગુમાવ્યો છે. ઇઝરાયલ સેના ગાઝાના દક્ષિણ ત્યારે ઉત્તરીય ભાગોમાં એકસાથે હુમલા કર્યા છે, જેના પછી આ વિસ્તારમાં પરિસ્થિતિ વધુ તંગી બની ગઈ છે. ઇઝરાયલ સૈન્યનું કહેવું છે કે દક્ષિણ ગાઝામાં રફાહ પર ત્યારે જમીન હુમલા ચાલી રહ્યા છે અને સૈનિકો ઉત્તર તરફ બેતલાહિયાના ત્યારે શહેર અને મધ્ય વિસ્તારો તરફ આગળ વધી રહ્યા છે. જો કે જાન્યુઆરી 2025માં શરૂ થયેલા ત્યારે યુદ્ધવિરામ ભંગ બાદ આ હુમલો થયો, જેના કારણે આ પ્રદેશ 2 મહિનાથી સંબંધિત શાંતિનો અંત આવ્યો હતો. ગાઝાના આરોગ્ય મંત્રાલયના જણાવ્યા અનુસાર મંગળવારથી શરૂ થયેલા હુમલામાં અત્યાર સુધીમાં સેંકડો લોકો માર્યા ગયા છે અને હજારો લોકો ઘાયલ છે. જો કે મંત્રાલયે જણાવ્યું હતું કે મંગળવારે રાત્રે શરૂ થયેલા બોમ્બ વિસ્ફોટમાં 400થી વધુ લોકો માર્યા ગયા હતા અને ત્યારથી મૃત્યુઆંક ઝડપીથી વધી રહ્યો છે. ઇઝરાયલ સેનાનો દાવો કર્યો છે કે આ હુમલામાં હમાસના આતંકવાદીઓ ત્યારે રહેણાંકો ત્યારે નિશાન બનાવ્યા છે અને કહેવામાં આવી રહ્યું છે કે ત્યારે જો કે આ સ્થાનિક લોકોનું કહેવું છે કે હુમલામાં નાગરિકોનો ઘરો અને વસાહતો પણ નાશ પામી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.